કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની તારીખ 22/4/2024ને સોમવારના રોજ જે તમારી dritiya satrant pariksha લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. પ્રશ્નપત્ર આપવા જવાનો સમય છે તમારો સવારે 8થી 11 ને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. મિત્રો, ધોરણ 7ના આ બધા જ વિષયના આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ જે છે સંસ્કૃત વિષયની તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો જે વાક્યો આપણને આપેલા છે એનું ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને તેના ઉપરથી તેનું કોઈપણ પ્રકારની મિસ્ટેક વગર લખવાના છે. ત્યાર પછી કહ્યું છે કે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્ર જોઈને તેને સંસ્કૃતમાં લખો. તો ચિત્રનું જે સંસ્કૃત થતું હોય તે બાજુમાં તમારે લખવાનું છે. કુલ 5 ચિત્ર આપેલા છે અને 5 નામ તમારે લખવાના થશે. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દ માટે વપરાતો સંસ્કૃત શબ્દ કૌંસમાંથી શોધીને લખો. તો 7 ચિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 10 સવાલો આપવામાં આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતી આપણને આપેલું છે અને એને તમારે સંસ્કૃત કરવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલ સારણી કે કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમને જે કોષ્ટક આપેલું છે કોષ્ટક ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે અને પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલ ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો. તો અહીંયા તમને જે ચિત્ર આપવામાં આવેલું છે ચિત્ર ઉપરથી આપણે 5 વાક્યો લખવાના છે. તો અહીંયા લખી શકીએ આ પ્રમાણે. ત્યાર પછી કોષ્ટક પરથી 5 વાક્યો લખવાના છે. પ્રશ્ન નંબર 5 અ, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપ લખવાના છે. પર્વત તો પર્વતસ્ય, ભૂષક તો ભૂષકસ્ય, શુક તો શુકસ્ય, તારક તારકસ્ય, મયુર મયુરસ્ય. પ્રશ્ન નંબર 5 બ, આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરવાનો છે, જેના કુલ 5 માર્ક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ક, આપેલ ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યાઓ પૂરો. તો અહીંયા ખાલી જગ્યાઓ પણ આપણને દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 ડ, આપેલા ઉદાહરણ મુજબ ફેરફાર કરો. તો અહીંયા તમે જોઈ શકો છો ઉદાહરણ આપણને આપેલા છે અને ઉદાહરણ પ્રમાણે ફેરફાર પણ કઈ રીતે કરવાનો છે તે આપણને દર્શાવ્યું છે. ત્યાર પછી શ્લોક પૂર્તિ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 આમાં છે કે કાવ્ય પંક્તિના આધારે જે પ્રશ્નો પૂછેલા છે એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે અને ત્યાર પછી સંસ્કૃતમાં જવાબ લખવાના છે, જેના કુલ 6 માર્ક છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે ધોરણ 8 સાથે. ધોરણ 8ની અંદર પણ જરૂરથી આપણી સાથે જોડાયેલા રહેશો. ધોરણ 8માં આપણે દરેક પાઠ્યપુસ્તકો, સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ અને તમારા જે પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓ જે છે તેમના સોલ્યુશન સાથે આપણે મળતા રહીશું.